અંકલેશ્વર પંથકમાં હવે તસ્કરોને પોલીસનો ભય જ ન હોય તેવું લાગી રહ્યું છે. તેમાં જીઆઈડીસી પોલીસ મથકના ભરચક વિસ્તાર એવા નાલંદા સ્કૂલ પાસે આવેલ એપાર્ટમેન્ટના બંધ મકાનને ધોળા દિવસે તસ્કરી નિશાન બનાવીને એક લાખ સિત્તેર હજારના માલમત્તા પર હાથ ફેરો કરીને ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામી હતી. પંથકમાં ઠંડીનો ચમકારો શરૂ થતા તસ્કરો સક્રિય થતા હોય છે, પરંતુ ધોળા દિવસે પણ તસ્કરો પોલીસનો ભય ન હોય તેમ ભરચક વિસ્તારમાં બંધ મકાનને નિશાન બનાવીને પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો હોય તેમ લાગી રહ્યું છે. જેમાં અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ મીરાનગર વિસ્તારમાં નાલંદા શાળા પાસેનો બંસીધર એપાર્ટમેન્ટમાં રહેતા કટલરીનો ધંધો કરતા ભવરલાલ ચૌધરી ગત તારીખ ત્રેવીસ ડિસેમ્બરના રોજ મકાન બંધ કરીને બહાર ગયા હતા. તે દરમિયાન બપોરના અરસામાં એક તસ્કરે તેમના મકાનને નિશાન બનાવીને દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડીને તેમાંથી રોકડા રૂપિયા વીસ હજાર અને સોનાના દાગીનાની ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. તે દરમિયાન ભવરલાલ ચૌધરી બપોર બાદ ઘરે પરત આવતા તેઓને ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. તેઓએ જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચતા તપાસ શરૂ કરી હતી. જીઆઈડીસી પોલીસે ભવરલાલ ચૌધરીની ફરિયાદના આધારે રોકડા રૂપિયા વીસ હજાર અને સોનાના દાગીના મળીને કુલ રૂપિયા એક લાખ સિત્તેર હજારની માલમત્તાની ચોરીનો અજાણ્યા તસ્કર વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.